નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj, જ્યાં આપણે દરરોજ જાણીશું સરકારના નવા નિયમો અને યોજનાઓ વિશે સાચી માહિતી. મિત્રો, આજનો વિડીયો છે જન્મ અને મરણ નોંધણીના નવા નિયમ વિશે. હા મિત્રો, ગુજરાત સરકારે જાન્યુઆરી બે હજાર પચીસથી જન્મ મરણ નોંધણી માટે નવા નિયમો જાહેર કર્યા છે, જે દરેક માતા પિતા માટે ખૂબ જ મહત્વના છે. ચાલો જાણી લઈએ આ નવી ગાઈડલાઈનમાં શું બદલાવ થયો છે. નિયમ નંબર એક, હવે બાળકના નામના કોલમમાં બાળકનું પૂરું નામ લખવાનું રહેશે, અર્થાત પહેલા બાળકનું નામ, પછી પિતાનું નામ અને છેલ્લે અટક લખવાની રહેશે, જે પહેલા માત્ર બાળકનું નામ લખાતું હતું. ત્યારબાદ નિયમ નંબર બે, બાળકના પિતાના નામ પણ હવે પૂરા લખવા ફરજિયાત રહેશે, જેમ કે પહેલા પિતાનું નામ, પછી પિતાના પિતાનું નામ અને છેલ્લે અટક લખવાની રહેશે. ત્યારબાદ નિયમ નંબર ત્રણ, અગાઉ જન્મ પ્રમાણપત્રમાં માત્ર માતાનું નામ આવતું હતું, પરંતુ હવે નિયમ મુજબ લખવું પડશે, એટલે કે પહેલા માતાનું નામ, ત્યારબાદ તેમના પતિનું નામ અને છેલ્લે અટક લખવાની રહેશે. હવે પ્રશ્ન એ છે કે આ નિયમ કોને લાગુ પડશે? તો જણાવી દઈએ મિત્રો, આ નિયમ છે ગુજરાતના તમામ નાગરિકોને લાગુ થશે, એટલે કે જેઓના જન્મ પ્રમાણપત્ર જૂના ફોર્મેટથી નીકળી ગયા છે અથવા તો હવે જન્મ પ્રમાણપત્ર કઢાવવાના છે, આ તમામ લોકોને આ નિયમ લાગુ પડશે. અને હા મિત્રો, જો તમારું જન્મ પ્રમાણપત્ર પહેલેથી જ જૂના ફોર્મેટમાં છે તો ચિંતા કરવાની જરૂર નથી. જે જિલ્લા કે નગરપાલિકા કચેરીમાં તમારું જન્મ પ્રમાણપત્ર મેળવ્યું છે, માતા અને પિતાના આધાર કાર્ડ સાથે રાખી અને જન્મ પ્રમાણપત્ર અપડેટ કરાવી શકો છો અને નવા ફોર્મેટ મુજબ ક્યુઆર વાળું જન્મ પ્રમાણપત્ર મેળવી શકો છો. આ નવા નિયમ પ્રમાણે હવે જન્મ નોંધણી સુવ્યવસ્થિત અને ડિજિટલ રીતે થશે, જે ભવિષ્યમાં દસ્તાવેજ ચકાસણીને પણ સરળ બનાવશે. અને હા મિત્રો, ખાસ વાત, જો તમારા જન્મના દાખલામાં કોઈ ભૂલ કે ક્ષતિ રહી ગઈ હોય અને તેને સુધારવા માંગતા હો તો તેના માટે અગાઉ અમે વિડીયો બનાવેલો છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેના પર ક્લિક કરી અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને આપના જન્મના દાખલામાં સુધારો કરાવી શકો છો. તો મિત્રો, આશા છે કે આ માહિતી ઉપયોગી બની હશે. આવી જ સરકારી યોજના અને નિયમોની સાચી માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.